હાલો, લોક સહાયક ન્યૂઝમાં તમારું સ્વાગત છે. બધા મારા પત્રકાર ભાઈઓને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય માતાજી. તમે બધા મજામાં હશે? હું પણ મજામાં છે. ચોમાસું આવી ગયું છે, ગરમીની સિઝન વહી ગઈ, હવે ઠંડક થઈ નહીં મિત્રો? હું લોકશાહી ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી ગોસ્વામી. મારા પત્રકાર ચારે બાજુ મારા પત્રકાર છે. પત્રકાર નથી, એ મારા ભાઈઓ છે. નાના હોય એ મારા નાના ભાઈ છે, મોટા પત્રકાર એ મારા મોટા ભાઈ છે. પહેલાં તો કોઈ પણ વિભાગમાં તમે સાહેબ જેમ ન રહ્યો. સાહેબ જેમ તમે રહેશો તો મિત્ર, સામેવાળા વ્યક્તિને તમને જ્યાં કંઈ કહેવું એ નહીં કહી શકે. શું કામ? તમે સાહેબ કહેવાય. સાહેબ જેમ નહીં, કોઈ પણ ફિલ્ડમાં ઠીક છે, થોડુંક રહેવું પડે, પણ એટલું બધું નહીં એમ. મિત્રોની જેમ રહ્યો તમે, ભાઈબંધની જેમ રહ્યો, મિત્ર જેમ, કહેવાનો મતલબ ભાઈ જેમ રહ્યો એમ, મિત્ર જેમ રહ્યો, તો તમને મજા આવશે. મારે આજે 24 વર્ષની અંદર ઘણા બધા પત્રકારો છે, ઘણા બધા સાધુ મારામાં પત્રકાર છે, ઘણી બહેનો પત્રકારમાં છે. પણ એટલી મહાદેવની કૃપા છે કે પત્રકાર સાથે હજી સુધીમાં 24 વર્ષની અંદર એક પણ પત્રકાર સાથે માથાકૂટ થઈ નથી. પ્રેમથી રહ્યા છે બધા અને હજી પ્રેમથી રહેશે. હવે મારે એ વાત કરવી છે કે સરસ મજાનું એક નવા પત્રકાર છે, હમણાં મહિના દીથા પ્રેસમાં આવ્યા છે. એણે બહુ સરસ વાત કરી. એ કે સાહેબ, સમાચાર આપણે ક્યાં લેવા જવા, હું તો ગામડે રહું છું, એટલે તમે મને સલાહ આપો. એટલે મેં કીધું દોસ્ત, હું તને સલાહ આપીશ 100%, પણ હું આનો વિડીયો બનાવવા, જેથી કરીને અમુક લોકોને ખ્યાલ આવે કે સમાચાર ક્યાં લેવા જવા. પ્રશ્ન શું છે કે ભાઈ સમાચાર ક્યાં લેવા જવા? તો મિત્ર, તમે આપણે બિલકુલ ગામડામાં વયા જઈએ, તાલુકામાં તો હોય, જિલ્લામાં હોય, તમે ગામડામાં રહ્યો છો તો મિત્ર, ગામડાની અંદર રોડ, રસ્તા, પાણી, લાઇટું, ઘણી સમસ્યાઓ છે. તાલુકા કરતાં તો ગામડામાં સમસ્યા વધારે છે. એમનું આપો તમે. ઘણા લુખા તત્વ ગામમાં ડરાવતા હોય, અમુક પોલીસ કામ ન કરતી હોય કે કામ કરતી હોય એનું આપો તમે. સમાચારની કોઈ તાણ નથી, એક આપો એટલે તમને બીજું મળી રહેશે. પહેલાં તમારા ગામનો રોડ ખરાબ છે એ સમાચાર આપો. તમારા ગામનો રોડ સરપંચે સારો કર્યો એ સમાચાર આપો. તમારા ગામનું પ્રાથમિક સારવાર કેન્દ્ર છે, બરાબર, તો એ તમે ઈસી કહે ને એ તમે એનું કામગીરી સારી સારી આપો, નબળું તો નબળું આપો. સ્કૂલ છે તમારી, તો સ્કૂલમાં ટીચર લોક, શિક્ષક લોક સારું ભણાવતા હોય તો એનું સારું આપો, નબળું ભણાવતા એનું નબળું આપો. રેશનીની દુકાન છે, ટાઈમસર આવે તો કે ભાઈ બહુ સારો માણસ છે, ન આવે તો એનું આપો. સમાચારની મિત્ર તાણ નથી. જેટલા સરકારી કામ છે એટલા બે વસ્તુ થઈ, નેગેટિવ અને પોઝિટિવ. નેગેટિવ એટલે કે નથી કરતો, નેગેટિવ, પોઝિટિવ એટલે કરે એ, બરાબર, બે વસ્તુ છે. એટલે સમાચારની કોઈ તાણ નથી. હાલતા ને ચાલતા મિત્ર સમાચાર આ યુગમાં મળી રહે. સમાચાર ગોતવા એટલે હાલતા ને ચાલતા એમ, કારણ કે અત્યારે દિવસે ને દિવસે ભ્રષ્ટાચાર વધતું જાય છે. આજ કરતાં કાલનો દિવસ ખરાબ આવતો જાય છે. આપણા પત્રકાર અને પોલીસનું શું કામ હોય છે? પોલીસને શું હોય? એ લોકો તો કાયદેસરની કાર્યવાહી કરતા હોય છે. પત્રકારનું શું હોય? અને ખુલ્લા પાડવાના હોય. પહેલાં તો પ્રેસ, પોલીસ, પોલિટિશિયન, પ પ પ વસ્તુ જે છે ને એ બધી ખતરનાક વસ્તુ છે. તમે કહેશો જીતેન્દ્રગીરી ખતરનાક કેમ? પોલિટિશિયન એ વસ્તુ ખતરનાક જ છે. કોઈ પણની વિરુદ્ધ, સામેવાળાની વિરુદ્ધ બોલવું, પછી અમુકના કામ થતા હોય, અમુકના ન થતા હોય, એને બી બિચારાને વિરોધ થતો હોય. પોલીસ એ તો એની ફરજ કરતા હોય. ગામમાં તમે ઉપાડી ગયા કાં તો ભાઈ ફલાણા ભાઈ ઉપાડી ગયા, મનસુખભાઈ ઉપાડી ગયા, ઓલા ભાઈ જોશીભાઈ ઉપાડી ગયા, ઓલા ગૌસમભાઈ ઉપાડી ગયા, પણ એ એની ફરજ બજાવે છે. એટલે અમુક લોકો ઝેરીલા માણસો હોય, ધ્યાનમાં રાખે કે મનસુખભાઈ રિટાયર થઈ ગયા ને વાંધો નહીં, ગાડો નકામો માણસ છે, એ મારા કાકાને ઉપાડી ગયો હતો. પણ કહેવાનો મતલબ હું છે, એની ફરજ કરે એટલે પોલીસને પણ દુશ્મની થઈ ગઈ. પત્રકાર મોટામાં મોટો દુશ્મનનો ધંધો હોય ને દુશ્મનીનો, તો પ્રેસનો.
પણ સારામાં સારો ધંધો છે. 24 વર્ષની પત્રકારી મારે છે. મારું ખુદનું એક જુનાગઢ, હું એક જુનાગઢમાં ન્યૂઝમાં કામ કરતો પહેલાં વહેલાં, એ પછી રાજકોટ ન્યૂઝમાં મેં કામ કરેલું, બરાબર. પછી મેં એક ચેનલમાં કામ કર્યું હતું મિત્ર થોડોક સમય. એ પછી મેં આ પોતે લોકશાહી ગુજરાતી ન્યૂઝ મારું પોતાનું અખબાર શરૂ કર્યું 2000ની સાલમાં. એટલે મેં જોયું, તમે પત્રકાર ભાઈઓ સમાચાર આપશો તો પહેલાં તો તમારી ઇમેજ વધશે, લોકોને તમને ઓળખાણ થશે કે ભાઈ આપણા ગામની અંદર આ ભાઈ છે એ પત્રકાર છે. એટલે સરપંચનું બહુ સારું આપ્યું હતું, આપણા ગામના રસ્તાનું એણે આપ્યું હતું કે ભાઈ ગામનો રસ્તો ખરાબ છે, તમે શું માનો? અખબારમાં આવે એટલે એની નોંધ થાય હો. કોઈ પણ મેટર અખબારમાં આવે એટલે એની નોંધ થાય, થાય ને થાય જ, એને નોંધ કરવી પડે. નોંધ થાય એટલે કામ થાય તમારું, કામ થાય એટલે ઇજ્જત કોની વધે? એટલે મિત્ર જે મારા પત્રકાર છે એણે મને પૂછ્યું, એનો મેં આમાં જવાબ આપ્યો. આગળનો વિડીયો બહુ લાંબો થાય એમ છે, પ્રેસની કથા કોઈ રીતે ખૂટે એમ નથી, કારણ કે પત્રકાર તો પત્રકાર કહેવાય. એટલે એવું નથી પત્રકારો જ કામ કરે, પબ્લિક પણ કામ કરી શકે. પબ્લિક શું કામ કરે? કાંઈ પણ હોય તો લેખિતમાં તમે આપો, ટીડીઓને આપો, એક કોપી આપો, એક કોપી લ્યો. પબ્લિકે કામ કરી શકે, એવું નથી પત્રકારો જ કરે. પબ્લિક કામ લેખિતમાં આપો, 5 જણા ગામમાં થાવ, 5 જણા થાવ ખાલી બસ, લેખિતમાં આપો ભાઈ રસ્તો ખરાબ છે, લાઇટના ઠેકાણા નથી, સ્કૂલ ટાઈમસર ખુલતી નથી, ખુલે તો શિક્ષકો આવતા નથી, મંત્રી ટાઈમસર આવતા નથી, દુનિયાની મેટર હોય છે. આપો, પાંચે પરમેશ્વર 5 જણા આપો એટલે તમને શું છે, એકબીજાને સપોર્ટ રહે. એકલો તો કોઈ માણસ આ યુગમાં આપે છે નહીં ને, આપણે સમજીએ, એકલો માણસ ન આપી શકે, શું કામ, સમય એવો છે. એટલે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લોક સહાયક ન્યૂઝ. અને આ ચેનલ પત્રકાર માટે ખાસ છે. પત્રકાર ભાઈઓ, આ મારા પત્રકારોને પણ હું મોકલવાનો છું, તમને પર્સનલી મોકલી, ટાઈમ બગાડીને તમને મોકલીશ. તમે વિડીયો પૂરો જો, સમાચાર આપતા રહ્યો. એમાં આપણે તો કેટલા ભાગ્યશાળી છે કે આપણું અખબાર તો ચાલે જ છે, પણ એનાથી વિશેષ આપણી ચેનલ ચાલે. આ જોશો તે એમાંય મોનોટાઈઝ છે. આપણી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ. મોનોટાઈઝ થઈ ગઈ એટલે મોનોટાઈઝ કોને કહેવાય એ પણ તમને કહી દઉં છું. 4000 કલાક ચેનલ જોવાય, બરાબર? 1000 સબસ્ક્રાઈબર થાય પછી મોનોટાઈઝ થાય. મોનોટાઈઝ થાય એટલે વિદેશમાં દેખાય આપણી ચેનલ. જેમ જોવાય એમ ટૂંકમાં અત્યારે આપણી 26 દેશમાં દેખાય છે. જેમ વધારે આગળ વધતી જાય એમ પછી આગળના દેશોમાં વધારે દેખાતી, એને કહેવાય મોનોટાઈઝ. આપણો અખબાર કંઈ 26 દેશમાં ન જઈ શકે, તો ખાલી ભારતમાં જ રહીએ, બરાબર? એટલે ખાસ યાદ રાખવાનું, દિલ્હી સુધી રહે. આપણું અખબાર દિલ્હી સુધી જતું હોય. આ તો 26 દેશમાં સમાચાર જાય. એટલે ખાસ એ કહેવા માગું છું, સમાચાર આપતા રહ્યો, તમારું નામ આવશે સમાચારમાં, તમારું નામ આવશે એટલે તમારું નામ બહાર પડશે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. લોકશાહી ગુજરાતી ન્યૂઝના તંત્રી જીતેન્દ્રગીરી ગોસ્વામી એન્ડ ગુનાહિત પ્રવૃત્તિ અટકાવનાર નેશનલ પ્રેસિડેન્ટ જીતેન્દ્રગીરી ગોસ્વામી, બે પદ છે આપણી પાસે. તંત્રી હું છે અને ગુનાહિત પ્રવૃત્તિનું અટકાવનારનું ફાઉન્ડેશન પણ હું ચલાવું છું. જય ભોળાનાથ.